તમે એનું કઈ કામ કરતા.
હેલો મિત્રો, કેમ છો? તો બધા મિત્રોનું સ્વાગત છે મારા નવા બ્લોગમાં. તો આજે છે અગિયારસ છે, તો અગિયારસની બધાને હાર્દિક શુભકામના. આજે અમે રજા છે તો અમે બે જઈએ. હા, પેટ્રોલ પૂરા પૂરી ગયા છે આપણે. આવી ગયા પેટ્રોલ પંપ. તો આજે ભીમ અગિયારસ છે, તો બધાને ભીમ અગિયારસની હાર્દિક શુભકામના. તો આજે અમે જઈએ આપણે કે હનુમાન ગાળા. તો પહેલી વખત જાઉં છું હનુમાન ગાળા, એટલે તમે વિડીયોમાં બન્યા રહેજો. મેં કોઈ દી જોયું નથી, પહેલી વખત જાઉં છું, એ અમે જઈએ. તો તમે પણ વિડીયોમાં બન્યા રહેજો, મજા આવશે તો જોવાની. તો આગળ મળીએ આપણે. તો આપણે આ મંદિર જોવા મળ્યું છે. જો ખાલી. તો ફાઇનલી અમે અડધે પૂગી ગયા છીએ, અડધે બાકી છે. હનુમાન ગાળા જોયો, લોકેશન જો ખાલી કેવું છે ડુંગરાનું. આમ ઓલે આગળ છે ડુંગરા, પાછળ નથી, મતલબ આમ આગળ છે. હવે વિડીયોમાં છે ને બહુ જંગલનું વાતાવરણ બહુ છે, તમારે જોવાની બહુ મજા છે, એટલે વિડીયો તમે આખો જોજો. જો તમે લોકેશન જો છે ને, બહુ ખતરનાક લોકેશન છે અહીંનું, કે આમ ચારી બાજુ છે ને લીલો દર જ દેખાય. ને અમે ગાડી લઈને જાય ને તો જવાની મજા, કેમ કે અહીંયા તડકો ઓછો લાગે, કેમ કે લીલો દર રહ્યો ને એટલે પાણી વાળું. તો બાકી અમે જાય છે, અંદર મૂકી ગયા છે.
હોય રોકાણ ત્યારે એનો તહેવાર હતો ને ત્યારે આવ્યો હતો.
તો ફાઇનલી મિત્રો અમે હનુમાન ગાળાના જંગલમાં પૂગી ગયા. જો બતાવી તો તમારું જંગલ, આ એનો રસ્તો છે.
જો છે ને બહુ મસ્ત વાતાવરણ છે. થોડો વરસાદ થઈ ગયેલો હોત ને તો તો અતિશય મસ્ત વાતાવરણ. તો ફાઇનલી અમે પહોંચી ગયા છે હવે હનુમાન ગાળાને જંગલમાં પ્રવેશ કરી ગયા છે, ચેકપોસ્ટ આવી ગયું છે. ને હવે મંદિરે જવામાં ખાલી બે અઢી કિલોમીટર જેટલો રસ્તો બાકી છે. તો આપણે ડાયરેક્ટ હનુમાન દાદાના મંદિરે અને જંગલનો નજારો માણતા માણતા પૂગી જાય એટલા તો તમે ને મિત્રો હનુમાન ગાળા મંદિર એવું છે કે એક બાજુ જંગલ, એક બાજુ જમીન, એટલે નહીં જમીન એટલે પહાડ, પહાડ અને જંગલની વચ્ચે આવેલું મંદિર હનુમાન ગાળાનું છે, બહુ મસ્ત છે. ને બને ને તો હંમેશા સોમાય આવું, કેમ કે એનું લોકેશન બહુ તાકાત વાળું આવે છે. જો બાકી છે ને જંગલ આનો રસ્તો ને તને આજુબાજુમાં જંગલ જ જોવા મળશે તમારે, બીજું કાંઈ નહીં જોવા મળે. એટલે આપણા હનુમાન ગાળાનું મંદિર એવું છે ને કે જ્યાં અમેરિકાથી પણ ભૂરિયા જોવા આવે છે. આગળ જે ગાડી ગઈ હતી બહુ સ્પીડમાંથી તે લેવાનો નહીં, બાકી ભૂરિયા પણ જોવા આવે છે. બોલો આ મંદિર જ એવું લોકેશન વાળું છે ને એટલે બધે બધા માણસો જોવા આવે. જો ખાલી એટલે તમે જરા ખાલી વિડીયોમાં બનાવી રહેજો, હું તમારે બધે બધું બતાવીશ કે કેવું વાતાવરણ છે, કેટલી ટ્રાફિક છે અને કેવું જોવાની મજા આવે છે. એટલે ટાઈમ રહે એટલે ચોમાસે તો આવવું છે જ અહીંયા, કેમ કે એનું બહુ મસ્ત વાતાવરણ છે. એક બાજુ જંગલ છે, એક બાજુ પહાડ છે. જો આ રસ્તો છે, કાચા રસ્તે જવાનું છે. તો હવે મળીએ ડાયરેક્ટ આપણે હનુમાન દાદાના મંદિરે. તો ત્યાંથી આપણે વ્લોગને કરીએ છીએ થોડોક બંધ. તો આપણે પૂગી ગયા છો આશ્રમે. તો ફાઇનલી અમે બે પ્રસાદી લઈ લીધી. આ ભાઈ ગયો તો હું નતો ગયો ને અમે મંદિર બાજુ સાવન ચાલુ કરી દીધું છે. રસ્તો છે બહુ તાકાતવાળો, બતાવો તમારે. એવું પબ્લિક છે ને બહુ છે આજે, કેમ કે આજ ભીમ અગિયારસી છે, તો જોવાની બહુ તાકાતવાળી.
ખાવા કેમ એવું કે ખાવા જવું ખાવા જવું.
એટલે પબ્લિક એ તાકાતવાળી છે ને રસ્તો એકદમ મસ્ત છે. જો એટલે બાકી ચોખ્ખો, આજુબાજુમાં જંગલ છે. બહુ ઉત્સાહ આવી ગયો ભાઈ, થાકી ગયા થાવ. આઠ. હા ભાઈ ઉભો રહે ભાઈ. ભાઈ તું તાર ક્યાં ફોટો પાડી જવું છે તારે? જંગલ વાતાવરણ જો ખાલી કેવું છે.
અહીંથી જો ઓલા વૃક્ષ હાવ નાના નાના દેખાય.
એ નાના નાના છે તો નાના નાના જ દેખાય. આ મંદિર છે ને એ વાટે પહાડ. વાતાવરણ ખતરનાક છે, પણ ગરમી બહુ છે એટલે કાંઈક પહાડની નીચે હનુમાનજીનું મંદિર. આમાં જો ભાઈ ફોટા પાડે. આ શનિદેવનું મતલબમાં હું કહેવાય કે પથ્થર છે, જો સિક્કા.
એમ ઓલા એમ કે જાને કે કામ કરો, આ જગ્યાએ મેં સિક્કો ખૂતાડેલો છે એમ. બાકી તો પછી બધા કે ચાલો મેં સિક્કો ખૂતાડ્યો છે એમ.
આ સિક્કાનું આખું ઝાડવું છે, જો ઉગેલું છે, કોઈને પણ જોતું હોય લઈ જાય અહીંથી. હા, લાગે તો એવું જ છે.
ઉતરા રાજદાન
બહુ પબ્લિક છે અહીંયા તો.
ફેમિલી સાથે.
આ ડુંગર જ બહુ, ઓ આને ગરમી લાગે સારે તો હું જાઉં જો. બાકી તો શું કહેવાય કે હા, તો ફાઇનલી અમે હનુમાનજીના દર્શન કરી અમે બે ભાઈઓ નીચે વહી આવ્યા છે. ને હનુમાનજીનો ઇતિહાસ અમારા રાજેશભાઈ બતાવતા હતા કે માલધારી સમાજ છે ને આ બાજુ બહુ છે, એટલે એ ભેંસ ને માલ ઢોર હોય બધા સારવાર પહાડ ઉપર જાય, પણ નાથી ભેંસ પડી હતી ને ભેંસ નાથી પડી નીચે પડી, ભેંસને કાંઈ થયું નહીં. એટલે હનુમાન દાદાનો પરસો એવો કાંઈક ગણવામાં આવે છે, મને તો ખબર છે નહીં, પણ લોકેશન છે ને બહુ સારું છે જો જોવાનું. આ બાજુ હનુમાનજીનું મંદિર પહાડની નીચે છે ને એની સામે બરોબર જંગલ છે, એટલે પહાડ અને જંગલની વચ્ચે હનુમાન દાદાનું મંદિર આવેલું છે. તમે જરૂર ને જરૂર જોવા આવી જાઓ. ને જો તમારે ટાઈમ ન હોય ને તો હંમેશા ચોમાસે તમે આવી જાઓ, કેમ કે અટાણે છે ને ગરમી બહુ છે. અમે બે તો હા મરી ગયા ને ઘણા માણસોને હેરાન થયા. ચોમાસે આવો ને તો જો આ ઝરણું પણ છે અહીંથી, આ છે ને એ ઝરણું છે કે અહીંથી પાણીનો વહેણ પણ જોવા મળે અને ગરમી પણ ઓછી જાય, એટલે બહુ બહુ મજા આવી છે તમારે જોવાની. એટલે તમે હનુમાન ગાળા તો જરૂર ને જરૂર એક વખત તો આવી જ મજા કરવા. ને વિડીયો ગમે તો લાઈક કરી દેજો અને તમારા મિત્રોને શેર કરી દેજો.
દાદાનું નામ છે જય ભૂરી ભેખરવાળા દાદા. અને જંગલમાં આવો એટલે આ નિયમનું પાલન કરવું ને કરવું ને કરવું જ. જય હનુમાન દાદા. એટલે મિત્રો, ગરમીના તો તમે કોઈ હનુમાન ગારા કોઈ દર્શન કરવા આવતા જ નહીં, કારણ કે તબિયત છે ને બહુ ખરાબ થઈ જાય. કેમ કે હજી આમ બહાર નીકળ્યા ને તો આજે આપણી પૂરી થઈ ગઈ. એટલે ચોમાસામાં આવી જાઓ, પણ ઉનાળામાં બહુ આવતા નહીં, કેમ કે પહાડની ને જંગલની ગરમી બહુ વધારે થાય છે. એટલે મજા કોમેડી જેવું થાય એવું.
જો આ અમારે કરશનભાઈ છે, ઓય ની ના સડે, આ ના કઈ સડવાની વસ્તુ છે. દેખો દેખો,
આમાં એવું છે, હું જંગલનો પર્યાવરણ વિશે થોડોક ભણેલો છે.
હા,
આ ઝાડ ચડાવે ને ખબર પડે કેટલું ઊંચું છે એ. હા, એ પડે ને પછી ખબર પડે કે ભાંગે છે કે નથી ભાંગતી.
લે બોલો, હવે એ કરશનભાઈ એમ કે છે કે હું જંગલ વિશે ભણેલો છે વધારે, હવે એને એટલી બધી ખબર પડતી હશે તો એની ઉપર ચડી ગયો. લે બોલો,
આપણું જંગલ જ આપણું છે.
લે હવે એ કે છે કે એ અમારા નામે છે. લ્યો,
જો સ્વચ્છતા છે ને બહુ તાકાતવાળી છે. જો જંગલ છે તોય સારા ઓલામાં છે, હું એ લઈ લઈને આ નાખી દઉં. તો ફાઇનલી અમે દાદાના દર્શન કરી આવ્યા છે અને જંગલ ઉપર બધે બધી રીતે લપ્ત લુપ્ત ઉઠાવી લીધો છે. તો હવે મળીએ બીજા વિડીયોમાં. તો અમારો વિડીયો ગમે તો લાઈક કરજો, તમારા મિત્રોને શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ નવા બ્લોગમાં, ત્યાં સુધી બધાને જય હિન્દ.